આવતીકાલે લોકસભાની મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ભુજની એન્જિનિયરિંગ કોલેજ મતગણતરીને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. સવારે આઠ વાગ્યાથી ગણતરી હાથ ધરવામાં આવશે, જેમાં સૌથી પહેલાં પોસ્ટલ બેલેટ અને ત્યારબાદ ઈવીએમની ગણતરી હાથ ધરાશે. મતગણતરીની કામગીરી અઠ્ઠાણું ટેબલ પર અને એકસો નેવું રાઉન્ડમાં આટોપવામાં આવશે. કચ્છ લોકસભા બેઠક પર ભાજપ ઉમેદવાર વિનોદભાઈ ચાવડા અને કોંગ્રેસના ઉમેદવાર નીતેશભાઈ લાલણ વચ્ચે ચૂંટણી જંગ હતો. આવતીકાલે બપોરે બે વાગ્યા સુધી પરિણામ સ્પષ્ટ થઈ જશે. કચ્છ બેઠક ભાજપ કે પછી કોંગ્રેસની જીત થશે. મતગણતરીને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. મતગણતરીને લઈને ત્રિસ્તરીય સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક: સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.